હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં સુરાપુરા દાદાના દર્શનની સાથે. આજ અમારે જવાનું હતું અમારા સુરાપુરા દાદાના દર્શન કરવા, તો આપણે લઈ લીધી આપણી ધનોની ચાવી અને કરી દીધી આપણી ધનોને અનલોક. ચાલો તો આપણે જઈએ આપણા સુરાપુરા દાદાના દર્શન કરવા.
અભી મજા આએગા ના ભીડો.
પછી તો શું, આપણે કરી દીધી આપણી ધનોને ચાલુ અને પછી કાઢી લીધી ધનોને આપણે ઘરની બહાર. રોડ ઉપર ધનોને કાઢતા રાખવું પડે ધ્યાન, નકર ધનોને કરવી પડે હોસ્પિટલમાં એડમિટ. બધાને ધનોમાં બેસાડી અને આપણે નીકળી ગયા. આ છે મારું ગામ, હજી તો આપણે ગામમાં જ છે ભાઈ. અને અહીંથી સુરાપુરા દાદાનું મંદિર આપણે થાય છે 10થી 12 કિલોમીટર. પછી તો હું મારી ધૂનમાં ચલાવતો હતો મારી ગાડી અને પાછળ બેઠા બેઠા મારા ત્રણેય ભરોડા કરતા હતા મસ્તી. અને શું મસ્તી કરતા હતા એમાં તો મારું ધ્યાન નહોતું, પણ મસ્તી કંઈક જોરદાર હતી. પાછળ બેઠો બેઠો મારો નાનો ભાઈ કરતો હતો મારો વિડીયો શૂટ, અને વિડીયો શૂટ કરતાં કરતાં મને કહે, ભાઈ ધીમી શું ચલાવશો, થોડીક ફાસ્ટ ચલાવ. મેં કીધું ભાઈ ધીમે ધીમે ચલાવાય, નકર મોરે મોરો થઈ જાય. પછી તો શું, મસ્તી કરતાં કરતાં આપણે પહોંચી ગયા આપણે જ્યાં જવાનું છે ત્યાં, આપણા સુરાપુરા દાદાના મંદિરના રોડ તરફ. મને આવતા હતા સુરજ દાદા બરોબર આંખની સામે, તો મેં સનવાઇઝર કરી દીધું નીચું. દાદાના મંદિરના રસ્તામાં હતા બહુ બધા ખાડા, તો મારી ધન્નો કહે કંઈ વાંધો નહીં, હું ધીમે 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 તમને તમારા દાદાના મંદિર સુધી પહોંચાડી દે. એટલામાં મારો ભાઈ પાછળથી બોલ્યો, ભાઈ આપણે આજે એક એક્સપેરિમેન્ટ કરવાનું છે. મેં કીધું શું? આજ આપણે આ ગાડીને થારની જેમ ડુંગરા ઉપર ચડાવવાની છે. મેં કીધું ના ભાઈ, આપણે ગાડી ઉપર ચડાવવી નથી. તો એણે મને આપી દીધું ચેલેન્જ કે ભાઈ આજ તો મારે જોવું જ છે તારી ધનોમાં કેટલો પાવર છે. પછી તો શું, મેં પણ ચેલેન્જ કરી દીધું એક્સેપ્ટ. પછી તો આપણે દાદાનું નામ લઈ અને ધનોને ચડાવી ડુંગરા ઉપર. આગળ તો કાંઈ રસ્તો નહોતો. પછી મેં ડુંગરા ઉપર ધનોને વચ્ચે કરી દીધી પાર્ક અને પછી હું ઉતરી ગયો ધનોની નીચે અને બધાને કીધું હવે બધા ઉતરો, આપણે ચડવાનો છે ડુંગરો. ધનો હવે આગળ જઈએ કે એમ છે નહીં. અમારા સુરાપુરા દાદાનું મંદિર છે એકદમ ડુંગરા ઉપર, તો ગાડી ઉપર તો ન જાય, ત્યાં ચાલીને જ જવું પડે. પછી તો શું, ધીમે ધીમે બધાએ કરી દીધું ચડવાનું ચાલુ.
અને ચડી ગયા ડુંગરો. આ છે અમારા સુરાપુરા દાદાનું મંદિર. પછી તો મારા ત્રણેય ભરોડા બેસી ગયા દાદાના મંદિરની આગળ હાથ જોડીને. દાદાની આગળ શું પ્રાર્થના કરી એ તો મેં નથી પૂછ્યું, પણ કંઈક સારી જ પ્રાર્થના કરી હશે. પ્રાર્થના પૂરી કરી અને મારો નાનો ભાઈ વળવાંગડાની જેમ દાદાના મંદિરની પાછળ મંડ્યો ટીંગાવા. અને દાદાના મંદિરની પાછળ સરસ મજાનું એક ડેમ છે. અત્યારે ડેમમાં પાણી તો નથી, પણ અમે આવ્યા છે તો ચાલો હું કહું આંટો મારતા જઈએ. ને પછી અમે નીકળી ગયા. આ જો બે છૂટે છૂટ જાય છે. જો આમાંથી લપસા તો મોઢું ભાંગી જવાનું છે બેયનું. અને આ છે દાદાના મંદિરની પાછળનો ડેમ, જેનો નજારો છે એકદમ મસ્ત, કાંઈ ન ઘટે હો. ડેમનો નજારો તો બહુ મસ્ત હતો, પણ એમની સાથે અહીં પવન પણ જોરદાર, કાંઈ ઘટે નહીં એવો આવતો હતો. તો આપણે શું કામ બાકી રહેવું, આપણે પણ ખાઈ લીધો થોડોક પવન. પવન ખાતા ખાતા થોડી વારમાં તો મારી બેનને મળી ગઈ એની જૂની બેનપણી. તો શું, એ તો એની હારે વાતો કરવા મંડાઈ ગઈ. આ જો મારી મોટી બેન, ચકલા કોઈ દી બાજ ન બને હો. અને પછી તો આ મારી વાત લઈ લીધી દિલ ઉપર આ બધા પક્ષીઓએ અને ઉડવા માંડ્યા કે ભાઈ ચકલા કોઈ દી બાજ ન જ બને, ચકલા ચકલા કહેવાય અને બાજ બાજ કહેવાય. જો પછી તો આપણે થઈ ગયો તો અહીંયા બહુ ટાઈમ, તો પછી કીધું ચાલો હવે જઈએ ઘરે. અને ધનોને મેં ડુંગરા ઉપર ચડાવી તો દીધી, પણ એને નીચે તો ઉતારવી ને. હવે નીચે ઉતારવાનું પણ એક ટાસ્ક હતું કે જો ધનોમાં બ્રેક ન લાગી તો હું અને ધનો બે જવાના છે ડુંગરાની નીચે. ધનો કે ભાઈ તું બ્રેક ઉપર પગ રાખજે, તમ તારે હું તને નીચે નહીં પડવા દઉં. પછી તો શું, આપણે નીકળી ગયા અને ચડાવી દીધી ધનોને સ્ટેટ હાઈવે ઉપર. પછી તો અમે મસ્તી કરતાં કરતાં ચડી ગયા રોડ ઉપર. અને મસ્તી કરવામાં થઈ ગયું હતું બહુ મોડું, તો મારા પપ્પા કે ભાઈ ગાડી થોડીક સ્પીડમાં ચલાય, આપણે ટાઈમે ઘરે પહોંચી જઈએ. પછી તો શું, 10 જ મિનિટની અંદર પહોંચી ગયા આપણે આપણી ઘેરે. મેં પછી કરી ધનોને બંધ, ધનોની નીચે ઉતરી અને કાઢ્યો મારો બીજો ફોન અને જોયું તો મારો ચાનો ટાઈમ થઈ ગયો હતો. મેં મારી મમ્મીને કીધું, મમ્મી મારે ચા પીવો છે, ચા બનાવી નાખો. પછી તો શું, મમ્મીએ ફટાફટ ચા બનાવી નાખ્યો અને આપણે પણ લઈ લીધી ચાની ચુસ્કી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
પછી તો કાંઈ આપણો ટાટિયો ઘરમાં ટકવાનો છે નહીં, તો પછી આપણે કાઢી લીધી આપણી સ્કૂટી અને સ્કૂટીને કરી દીધી ચાલુ અને લઈને નીકળી ગયો ગામમાં.
અમારા ગામમાં ચાલી રહી છે ચૂંટણી અને જ્યાં જોઉં ત્યાં એક જ વાત ચાલે છે કે કોને સરપંચ બનાવવો. સરપંચ તો જેને બનવું હશે એ બનશે, આપણે તો શું, આપણે તો પહોંચી ગયા આપણા અડ્ડે, આપણી મહેફિલમાં. અને ત્યાં બેઠો છે મારો નાનો ભાઈ અને આપણી જેવી થોડીક નવરી બજારું. અને પછી તો અમારા ગામમાં નવરી બજારની ક્યાં તાણ જ છે. પછી આવી ગયા બે ત્રણ બીજી નવરી બજાર અને એ પી રહ્યા હતા બીડી. જો પછી તો આવી ગયા મેહુલભાઈ, આપણા ગામના સરપંચ.
कैसा लगा मेरा मजाक?
તો આ છે આપણો આજનો વ્લોગ. જો આવા જ વ્લોગ જોવા હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.